કેવો પડે, કેવો પડે. વાહ. જય જય જોહાર, જય જોહાર.
જય જોહાર.
જય જોહાર.
ઓ બાબા બાબા બાબા.
આહા. આહા, કેવો પડે હો કે? અરે લાડા થઈ ગયા, લાડા. બધા પેણી જવાના, કોઈ કુંવારો નહીં રહેવાનો આજે. આહા, ખત્રી યાર લાડા છે. ખત્રી યાર લાડા થઈ ગયા.
જોહાર. હવે આપણે રેલીનું આગળ પ્રસ્થાન કરીશું. ડીજે ઉપર હો ને બધા મહેરબાની કરીને નીચે ઉતરી જો હો ને. આપણે ડ્રોનના શોટ ને લેવાય તોય ચાલે, પણ નીચે ઉતરી જો, ઉતરી જો. હવે આપણે અહીંયા ગપુલી થોડી રમીશું અને પછી અહીંયાથી મોટા બજાર થઈ અને પ્રતાપપુરા મેદાનમાં સમાપન કરું. અને ખાસ યુવાનો અને મિત્રોને ખાસ સૂચના કે આપણને જે પાણી અને કેળાની જે વ્યવસ્થા કરવામાં આવે છે, એક સેવા કરે છે, એટલે મહેરબાની કરીને કેળાના સૂત્ર રસ્તામાં નથી નાખો. બીજી વખત આપણને કોઈ કેળા કે એમ કશું ના.
અને પાણી આપણને પીવા આલી, મહેરબાની કરીને પાણી નથી ઉલાળો. આપણે આદિવાસીઓ શિસ્તનું ચોક્કસ પાલન કરો. જોહાર, ખૂબ ખૂબ 9મી ઓગસ્ટની શુભકામનાઓ. જોહાર, જય આદિવાસી.
हमारी संस्कृति हमारी पहचान। Santrampur bus stand.